નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હાલોલ તાલુકાના પાવાગઢ નજીક વડા તલાવ પાસે આવેલ સરદાર ફન સિટી વોટર પાર્કમાં કેટલાક રાઇડર્સની પરમિશન ન હોવાની માહિતીના પગલે હાલોલ મામલતદારની સૂચનાના પગલે મામલતદાર અને સર્કલ ઓફિસર સહિતની ટીમે વોટર પાર્કમાં તપાસ હાથ ધરતા પ્રાથમિક તપાસમાં જમીન એને સહિતની પરવાનગીઓ હતી, પણ બીજી અન્ય રાઇડર્સની જરૂરી પરવાનગીઓ ન હોવાનું તપાસ દરમિયાન બહાર આવતા તંત્ર તરફથી હાલ સરદાર ફન સિટી વોટર પાર્કના સંચાલકોને જ્યાં સુધી કોઈ સૂચના ન મળે ત્યાં સુધી વોટર પાર્ક બંધ રાખવા મૌખિક સૂચના આપી હોવાનું જાણવા મળ્યું છે. બીજી તરફના મામલતદાર અને સર્કલની ટીમ દ્વારા બનેલ વોટર પાર્કની ઝીણવટભરી તપાસ કરી પાર્કની ઊંડાઈ ગહેરાઈ અંગે તપાસ કરી રોજ કામ કરી તમામ વિગતો મેળવી હતી. સાથે જ ઈદના બીજા દિવસ હોવાથી વોટર પાર્કમાં મોટી સંખ્યામાં સહેલાણીઓ આવ્યા હતા, જ્યાં તંત્રની તપાસ થતાં સહેલાણીઓમાં તર્ક વિતર્ક સર્જાયા હતા. વધુમાં મામલતદાર સર્કલની ટીમ દ્વારા તપાસણી પૂર્ણ થયા બાદ હાલોલ પ્રાંત અધિકારીને રિપોર્ટ રજૂ કરાશે અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરાશેનું જાણવા મળ્યું છે.
આજ રોજ સરદાર સિટી વોટર પાર્કમાં હાલોલ મામલતદારશ્રી તરફથી તપાસ કરવા આવેલ ટીમને અમોએ મેળવેલ સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણે તમામ પ્રકારના લાયસન્સ મેળવેલ, લાયસન્સ પરવાના મેળવેલ છે. Gujarat ભરમાંથી મોટી સંખ્યામાં પાવાગઢ યાત્રાળુઓ આવતા હોય તેઓએ અમારા વોટર પાર્કની મુલાકાત લેવા આવે છે અને તેમની સલામતી અને સુરક્ષા માટેના તમામ પગલાં ભરવામાં આવી રહ્યા છે.